અધિરાજ, અધિરાજ,
અધિરાજ.
અધિરાજ, અધિરાજ.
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 આપણે નારાયણપર ગામે જે કિશોરભાઈની કિશોરભાઈની વાડી આપણે અહીંયા જે ટમેટો અધિરાજ જોવા આવ્યા છીએ અને આવા ઘણા બધા મારા દોસ્તારો અને મિત્રો જે છે અહીંયા ઊભા છે. તો અહીંયા ટમેટું આપણે જોઈ, ઘણી બધી ચર્ચા ટમેટા વિશે, અધિરાજ વિશે વાત કરી, તો દરેકનો પોતાનો અભિપ્રાય છે જે વાત કરે છે. બીજું બધું ઘણું બધું જોયું, પણ અહીંયા અધિરાજ ટમેટાના ફિલ્ડમાં ઊભા છે. તો અહીંયા હાર્દિકભાઈ, તમે જરા વાત કરશો, અધિરાજમાં તમને શું શું લાગ્યું, ખાસ કરીને અધિરાજમાં?
અ, અધિરાજનો મેં આ ટમેટાનો પ્લોટ જોઈ અને બાકીના જે બીજા પ્લોટ મેં જોયેલા છે એની કમ્પેરિઝનમાં મને એવું લાગ્યું કે આ જે જૂન મહિના એટલે આપણો છઠ્ઠો મહિનો આવે ને, એ છઠ્ઠા મહિનાની અંદર ટમેટાનું વાવેતર કરેલું છે.
હા હા હમ હમ હમ
આની ઉપર ભાદરવાનો તડકો પડ્યો છે, આટલા બધા વરસાદ પડી ગયા અને તે છતાં આની અંદર કોઈ પણ પ્રકારનો બ્લાઇટ એ જલ્દીથી જોવા મળતો નથી અને નવી ફૂટો બધી નીકળી ગઈ છે.
હમ હમ હમ
અને આની અંદર જે ફ્લાવર ડ્રોપિંગની ઇસ્યુ છે એ લગભગ લગભગ ન બરાબર જોવા મળે છે.
હમ બરાબર.
અને આ ટમેટું છે ગોળ શેપમાં. અત્યારે શું છે, કચ્છના માર્કેટની અંદર સૌથી વધારે ડિમાન્ડ ગોળ શેપની છે, તો ગોળ શેપ આની અંદર છે અને સ્વીટનેસમાં સારું છે અને ટકાઉ શક્તિ આની સાત આઠ દિવસની તો કડક કડક ટમેટું છે.
હમ હમ બરાબર. કડક કડક ટમેટું છે. બિલકુલ બિલકુલ.
એટલે આ પ્લોટ જૂન મહિનાનો જે પ્લોટ છે એ પ્લોટ જોઈને આપણે એમ કહી શકીએ કે આ એકદમ બેસ્ટ પ્લોટ છે આપણો.
હમ
હા, તો અધિરાજનો પ્લોટ જોવા જોતા મને એવું લાગે છે કે આમાં ફ્લાવરિંગ જે છે ને રેગ્યુલર ચાલુ છે અને આ જૂન મહિનાની વાવેતર છે એ પ્રમાણેની ફૂટાન ને બધું બહુ સારું છે.
હા હા રેગ્યુલર ચાલુ છે, બરાબર બરોબર.
જો કે અમે જૂન મહિનામાં જ ને જૂન જુલાઈમાં જ્યારે વરસાદ અતિન ગતિ કચ્છમાં પડ્યો ત્યારે જ અમે બધા પ્લોટ જોયા ટમાટરના, લગભગ લગભગ ખતમ થઈ ગયા હતા અને ત્યારે અધિરાજ એ સમયે પણ પરફોર્મન્સમાં હતું.
હા બરોબર છે.
તો એ જોઈને અત્યારે મેં એક એકડમાં સવા એકડમાં મારે ત્યાં મેં વાવેલ વાવેતર કરેલી છે અને અત્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં પ્લોટ છે અને બહુ સારો છે.
હા, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો, આ જે લગભગ એમને જે કીધું એ પ્રમાણે કેટલું ચોવીસ કેટલું કીધું હતું ભરતભાઈ?
પચીસો પચીસો પેટી નીકળી,
પચીસો પેટી એને લગભગ ઉતારી લીધી છે.
પચીસો પેટી,
હમ
પચીસો
પચીસ કિલો વાળી.
પચીસ કિલો વાળી પચીસો પેટી ઉતારી છે
પચીસો ગ્રામ પેટી એને લગભગ અંદાજે એને ઉતારી લીધેલી છે.
આપકો કૈસા લગા?
અને એકર કરતા એક એકર કરતા એ ઓછો એરિયો છે ટૂંકમાં.
હા, જે કઈ
એટલે
અધિરાજ બહુત અચ્છા
એના અહીંયા વધારે હશે, બે આ એરિયા કંઈક વધારે છે, લગભગ બે એકર, બે બે સવા બે એકર, કારણ કે બીજી વચ્ચે ટમેટી છે,
હા
હમ.
બે એકર જેવું ગણતરી થાય કે બીજી ટમેટી પણ બે એકર જેવું છે એની અંદર.
હા હા
વાયરસ નો છોડ નથી એક, અને એકદમ કડક છે
અને વાયરસ નો ખાસ કરીને ત્રણ વસ્તુ મહત્વની છે આપણે જોઈ કે વહેલું તૈયાર થવું, કઠણ થવું અને વાયરસ ન આવવું, બરોબર?
વાયરસ.
આ બધી અને વરસાદની અમે ટકી રહેવાની છે ક્ષમતા છે. અને ઘણી બધી વાતો કરી. તો ફ્લાવર ડ્રોપિંગ નું જે ઘણો બધો જે ઇસ્યુ જે છે ઘણો બધો નિગ્લિજિબલ છે.
અને ફ્લાવરિંગ ડ્રોપિંગ. હમ
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર બધાયનો.
અધિરાજ,
અધિરાજ.
અધિરાજ, અધિરાજ, અધિરાજ.
અધિરાજ.